સુરતમાં વાહન ચોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે બે બે બુલેટ બાઇકની ચોરીની ઘટના બની હતી, જેમાં એક બુલેટ માલિકને તો અજાણાએ ફોન કરી બુલેટ પાછી જોઈતી હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી ત્રણ હજાર પણ પડાવી લીધા હોવા છતાં પોલીસ કામગીરી કરતી ન હોવાનો આક્ષેપ કરાયો હતો. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી સિલ્વર સ્કાય સોસાયટીમાં તીર્થ કુકડિયા નામનો જરીનો વેપારી રહે છે. જુલાઈ મહિનાની ત્રેવીસ તારીખે તીર્થે દોઢ લાખ રૂપિયાનું રોયલ એનફિલ્ડ બુલેટ ખરીદ્યું હતું, જેથી દસ દિવસ બાદ સર્વિસ હોવાથી યોગીચોક વિસ્તારમાં આવેલા શિવદર્શન સોસાયટી શોપિંગ પાસે આવેલા શ્રીનાથજી ઓટો ગેરેજમાં મૂક્યું હતું. ગત સાત ઓગસ્ટના રોજ વહેલી સવારે ત્રણ પંદર વાગ્યાની આસપાસ ચોરી દ્વારા બુલેટની ચોરી કરવામાં આવી હતી. રાત્રિનો સમયે આ ઈસમ રોયલ એનફિલ્ડ બુલેટની શોધખોળ કરતા નીકળ્યા હોય તે પ્રકારની સ્થિતિ હતી. તીર્થનો બુલેટ જોઈ જતા પહેલા રેકી કરી હતી ને ત્યારબાદ બુલેટ પર બેસીને પાંચ સેકન્ડમાં પગથી લોક તોડી નાખ્યો હતો. ત્યારબાદ બુલેટ બાઇકને દોરીને ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન નજીકમાં જ આવેલી બધું સોસાયટીમાંથી પચીસ મિનિટમાં એક રોયલ એનફિલ્ડ બુલેટની પણ ચોરી કરી હતી. તીર્થને બુલેટની ચોરી થયા હોવાની જાણ થતાં સીસીટીવીમાં જોયા બાદ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જોકે રોયલ એનફિલ્ડ બુલેટની ચોરી થયાના બીજા જ દિવસે એક અજાણ્યા નંબરથી તીર્થને જાણ કરી હતી કે તમારું બુલેટ ક્યાં છે તે મને ખબર છે, જો તમારે તમારું બુલેટ બાઇક પર જોઈતું હોય તો મને રૂપિયા આપવા પડશે. જેથી તમે તીર્થે તમને રૂપિયા આપવા પણ તૈયાર થઈ ગયો હતો અને પહેલાં પચીસો બાદ વધુ પાંચસો પણ તેને ઓનલાઈન ટ્રાન્સફર કર્યા છે. જોકે હવે ઈસમ કોઈ જવાબ પણ આપી રહ્યો નથી. તીર્થે જણાવ્યું હતું કે દોઢ લાખ રૂપિયા દઈને પંદર દિવસ પહેલાં જ આ બાઇક મેં ખરીદ્યું હતું. આ બાઇક મને પરત મળી જાય તે માટે કોઈ સમય મારી પાસેથી રૂપિયા માંગ્યા હતા અને તે પણ હું આપવા તૈયાર હતો. જો મારું બાઇક મને પરત મળતું હોય તો મારા સપનું હતું કે હું બુલેટ બાઇક લઉં અને તે મેં પૂર્ણ કર્યું હતું, પણ પંદર જ દિવસમાં ચોરી થઈ ગયું છે. પંદર દિવસ થઈ ગયા છતાં પણ હજુ સુધી પોલીસ મારું બાઇક શોધી શકી નથી. મારી પોલીસને એટલી જ વિનંતી છે કે મને બાબુભાઈથી ઝડપથી પરત અપાવે. ચોરનો ચહેરો સ્પષ્ટ રીતે સીસીટીવીમાં દેખાઈ રહ્યો છે. Bureau report, Hind T V news, Surat.